નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે એક જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના અવાણિયા ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો મગફળીમાં પાયામાં ખાતર તરીકે. તો આપણે ખેડૂતભાઈ પાસેથી તેમનું રિવ્યુ લઈએ કે તેમને કેવું રિઝલ્ટ મળ્યું. તો સૌપ્રથમ આપણે ખેડૂતભાઈનો પરિચય લઈએ. આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ કલ્પેશભાઈ પટેલ, ગામ અવાણિયા, તાલુકો માળિયા હાટીના.
બરોબર. આપના મોબાઈલ નંબર?
પંચાણું સાત ચાલીસ અડસઠ પાંચ જીરો એક.
હવે તમે અલ્પેશભાઈ મગફળીમાં પાયાના ખાતર તરીકે કયું વાપરેલું હતું ભારત કૃષિ કેરનું?
મેં મગફળીના પાયામાં શ્રીફોસ અને સુંદર ગોલ્ડ અને અલ્ટ્રા, આ ત્રણેય મિક્સ કરીને વાપરેલું.
બરોબર. બરોબર. તો તમને કેવું રિઝલ્ટ એમનું જોવા મળ્યું?
રિઝલ્ટ તો શરૂઆતમાં જર્મિનેશન પણ સારું થયું અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહી.
બરોબર. બરોબર.
અને અત્યારે મગફળી પાકવાની તૈયારીમાં છે,
હા,
તો મગફળી પણ સારી છે અંદર.
બરોબર. તો હવે તમે આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો તમે કરી શકો?
હમ હા, સારું મળ્યું તો સાહેબ કરવાની જ હોય ને.
બરોબર. અને
તમે ભારતની પ્રોડક્ટ વાપરી શકો છો, વિશ્વસનીય છે અને જમીન સુધારક છે.
તમે જે બીજા ફર્ટિલાઇઝર વાપરતા એના કરતાં તમને આમાં શું ફરક જોવા મળ્યો?
હમ પેલો ફરક તો એ છે કે જમીન થોડીક પોચી થઈ ગઈ અને રાસાયણિક ખાતર કરતા થોડોક ખર્ચ પણ ઘટ્યો અને ગ્રીનરી સારી રહી.
બરોબર. બરોબર. તો એવું થયું ને કે જે રાસાયણિક આગળ તમે વાપરતા એના કરતાં સસ્તું પણ પડ્યું અને એકંદરે રિઝલ્ટ પણ સારું જોવા મળ્યું.
હા, બહુ સારું રિઝલ્ટ મળ્યું.
બરોબર. તો શું તમને આપણા ભારત કૃષિ કેરના ફર્ટિલાઇઝર વાપરવાથી સંતોષ મળ્યો?
હા, સો ટકા.
અને આપણે ક્યાંથી મેળવેલ હતું?
એ માળિયા હાટીના યમુના એગ્રો.
બરોબર. Thank you.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.